જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે તો આપણે વાહિંદા પાણી ફળિયું તો વાળી નાખ્યું, હવે વાહિંદા પાણી બાકી છે હજી. તો પેલા વાહિંદો કરી અને આજ તો બધો કોબો સાફ કરી નાખવો છે, કારણ કે પછી સાણ જામી જાય ને તો ગાયું લફરે વધારે. ધોયેલું હોય ને તો સારું પડે, પણ પાણી જવાની થોડીક સુવિધા બદલી છે એટલા માટે હમણાં ધોળો નથી, પણ આ સી પણ કરી નાખશું અને ધોઈ પણ નાખશું આપણે એને. ઉમા જવો તમને બોલાવે. આપણા ગાયોના સા વાહિંદા થઈ ગયા છે અને બાકી હતી તો સાસ, તો એક સાસ તો આપણે વહેલા કરી હતી, એક બાકી હતી તો બીજી પણ કરી દીધી છે. એટલે બે સાસ થઈ ગઈ છે. એક આ ડબ્બામાં કરીને પેલા ભરી લીધી છે, કારણ કે આપણે સાસ મોવા મોકલવાની હોય એટલે સાસ પણ વહેલી કરવી પડે. હવે તો આ ઉનાળાની ઋતુ અને ફૂલ ગરમી પડે એટલે સાસ જેમ બને એમ વહેલા થાય ને તો જ તે સાહે સારી થાય અને માખણ પણ ઉતરી જાય. નહીંતર મોટી સાસ હોય ને તો માખણ ને સાસ બે એક થઈ જાય ગરમીને લીધે. આજે તો સવારમાં કોબું ધોવાનું શરૂ કરી દીધું, કારણ કે બધી જગ્યાએ આજુબાજુમાં ભીની થઈ જાય એટલે બપોરે તડકો ઓછો લાગે અને કોબું પણ મસ્ત સુકાઈ જાય, તો તડકો નીકળે છે. તારે નાવું ગંગા? નાવું છે? હે? પગ ધોઈ દો પગ. આજ તો અત્યારે સવાર સવારમાં આપણે નવરાવશું નહીં ગાયોને, પણ ખાલી પગ ધોઈ દઈએ ને, કારણ કે અત્યારમાં ગાયને નવરાવી એટલે ગમે એવો ઉનાળો હોય તો થોડીક એને ટાઈટ લાગી જાય એટલા માટે.
અને કોબુ એકની જગ્યાએ બાંધી લે, ગરમીનો સમય એટલે અત્યારમાં ધોયું હોય તો બપોર થાય ત્યાં સુકાઈ જાય અને ટાઢું વાતાવરણ થઈ જાય. તો આપણે માલઢોરનું ગાયોનું બધું કામ થઈ ગયું છે અને આપણને થોડોક સમય મળી ગયો છે, તો સમય માટે આપણે આ એરડિયાવાળા ઘઉં કરી અને બધા આપણા બાર મહિનાના સ્ટોકના ખાવાના ભરી લેવું. અને આ કાંટો આપણે આ દળાવા ગાયો માટે મોકલવાનો છે. આ તો આ ઈસ ઘઉં છે જે આપણે ખાવાના છે, ઈસ તે અને ઓર્ગેનિક ઘઉં છે, એટલે આપણે ગાયો માટે અને જે ખાવાના છે એ ભરી લેવું અને ગાયો માટે અહીં થપ્પી મારી દેવું, જેથી કરીને જેટલા જોહે એટલા દળાવતા જાવું અને ગાયોને પણ ખવા છે.
આ બધા મોવાઈ ગયા છે.
હા, આવી રીતના મોઈ. આમ તો આપણે તાપડામાં નાખીને મોઈ એકી, પણ આ તપેલામાં નાખીને આવી રીતના મોઈ એટલે એક એક દાણો આપણો થઈ જાય તે એરડિયા વાળો. અને સ્ટીલનું છે એટલે વાંધો ન આવે. આ એરડિયા વાળા ઘઉં થઈ ગયા છે. હવે આપણે સ્ટોકમાં નાખી દઈએ. આપણે આમાં બારે મહિનાના ઘઉં રહે એટલે ક્યારેય બગડે નહીં. હાલ મમ ખાવું તો નીકળો, ફોન થોડો જોવાય મારી. આમ જો તારી આંખ દુખે જો. હાલ હાલ હાલ, આવી આવી આવી. જો પૂર્વા કવરાવે છે અને પૂર્વાબેન ને ફોન જોતો છે, પણ ફોન નથી આપવાનો, ભાગ આપવાનો છે. કાબરું
કેમ ગૌરવ લે હાલ ફોન ફ્રૂટ દો તો શીકો ખાઈ લે લા.
એને ફ્રૂટ આપ. તાર શીકું ખાવું? શીકું ખાવું? હે, ચીકુ ખાવું છે? હાલો આપો. હાલ અમારે પૂર્વા હાથે લઈને ખાઈ લે. હે શું ખાવું? અરે તું ને દાદા ખાઈ લ્યો જાઓ. દાદાને મજા નથી એટલે દાદાને ફ્રૂટ લાવે છે, એટલે પૂર્વાબેન ને મજા આવી ગઈ. કા જા લઈએ કે હે તું ને દાદા ખાઈ લો. તો દાદાને મજા નથી એટલે દાદા માટે ફ્રૂટ લાવે એટલે પૂર્વાબેન ને જલસા થઈ ગયા કા.
હે ફ્રૂટ ખાઈ લે એમ પૂરું.
હાલો તો બેન ને ગમશે.
આમે પૂરવાની મજા નથી એટલે પૂરવા ખાય ખબર.
હા, આમે એને મજા નથી.
તું ખાઈ લે ને ફ્રૂટ. હું તું ખાઈ માંથી
શું ભાવશે તને? શું ખાવું? કયું ભાવશે?
બધું કેતો બધું ખાઈ લે, બધું માં દીકરો ખાઈ લે બધું.
હે, વાગી ગયા છે પાંચ અને ગાયોનું મિલ્કિંગનું કામ શરૂ થઈ ગયું છે. ઘઉં છે આપણે સ્ટોક કરવાના હતા એ બધા ભરી લીધા છે અને કિશને અને ધારાએ બહુ મદદ કરાવી છે. કિશન જો હજી મદદ કરાવે છે અને એટલા કટ્ટા ભરાઈ ગયા છે. અને બસ હવે મારે પણ ગંગાનું મિલ્કિંગ કરવા જવાનું છે અને કિશનનું બધા કહેતા કે રજા છે કે તો કિશને દસમાના બોર્ડની પરીક્ષા આપી છે એટલે અત્યારે એને અત્યારે સીસીસી કોર્સ કરવા જાય છે, જે બાજુમાં મોવા છે ત્યાં કોમ્પ્યુટર કોર્સ કરવા. તો સવારે હોય તો બપોર થાય ત્યાં વયો, બપોર પછી તો ઘરે બધી મદદ કરાવે બધી હારે. અને ઘઉં જો આપણા બધા ભરીને મૂકી દીધા. એક મોટું કોઠારિયું ભરી લીધું છે અને બે આ નાના. સૂર્યપ્રકાશ આવે છે.
આવી રીતના બધી ભરી લીધા અને અહીં ઝાળિયા બાજુ જ રાખ્યું છે, કારણ કે ત્યાંથી શું કે પવન સારો આવે અને ત્યાં અનાજ સારું રહે. અને વાડી વિસ્તાર એટલે એ તો કાંઈ ટેન્શન છે જ નહીં કે હવા ઉદાસ નહીં. અને ગાયોનું મિલ્કિંગ કરીને પલ્લી ગયા, પલ્લી ગયા. કેવી ગરમી પડે.
ગરમી તો થાય છે.
હા, શુભમ શું કરે? હે શુભમ, એનો ઘઉંનો ઠીક નવો લોટ દળાઈને આવ્યો તો શુભમભાઈ ગયા હતા ઠલવવા માટે, ગાયોના ખાણ કરવા માટે. એ બધી ગાયો જો તૈયાર થઈ ગઈ છે, ઊભી થઈ ગઈ છે મિલ્કિંગ કરવા માટે. હોનુનું થઈ ગયું છે, લક્ષ્મીનું થઈ ગયું છે, લક્ષ્મીનું મિલ્કિંગ થઈ ગયું છે. અને ગંગા જો વાટ જોશે. ગંગા આવો આવું હમણાં ઢેલનું બાકી છે. અને અહીંયા જો શિવાની એક માથા ભેગી ઉમાને ઊંચી કરી દે ભાઈ, ભારે શિવાનીનું માથું એટલે આ તો એની માં જેવડી હવે લાગવા મળી.
હવે ને અડધી ગાંઠ આવી જાય.
ચાર મહિનાની છે. ક્યારે વૈયાણીથી? દિવાળી ઉપર
તમે સુરત ગયા છો? જામનગર.
ના, જામનગર ગયા ત્યારે. હા, અગિયાર બાર બારમા મહિનાના બારમા મહિનામાં. હા, તો ચોથો પાંચમા મહિના બેસે, ચાર મહિના કમ્પ્લીટ છે. ઓ ઉમા, શિવ બહુ ગૌરાવે હે. તો શિવ જો દૂધ પીવે છે અત્યારે. પેલા દૂધ પી લે હે ફૂલ, પછી ખાણ ખાય. એટલે શિવાની પછી કાંઈ ન ઘટે. શિવાની આપણી કેટલા મહિના કમ્પ્લીટ કર્યા? ચાર મહિના કમ્પ્લીટ કરીને પાંચમા મહિના બેસી ગઈ છે.
ચોથા મહિના ત્રણ મહિના કમ્પ્લીટ થાય.
કેવી રીતના?
આપણે આ ચોથો મહિનો બે ને, એટલે બારમા મહિનાની પાંચ તારીખ, એટલે બારમો મહિનો આખો એક, પેલો બે,
જામનગર ગયા. હા, પાંચ તારીખ. હા, બીજો ત્રણ
ત્રણ, ચાર, આ ચાર મહિના પૂરા થાય, પાંચમા મહિના બેસી જાય.
અને પાંચમા.
અરે વાહ, તો તો શિવાની ઘણી મોટી થઈ ગઈ.
હા, પણ આમ તો જોઈએ અડધી ઉમા જેવડી તો થઈ ગઈ છે.
હા, આમ તો ઉમા દેવડી થઈ ગયો,
ઉમા આપણી વરસ દોઢ વરસ દૂધ આપે તો ત્યાં તો શિવાની કેવડી લાગશે.
એની દેવડી થઈ જાય, દોઢ વર્ષમાં ગાભણી થઈ જાય.
હા, દૂધ પીતી બંધ કરવી પડશે પેલા તો.
મને એમ છે કે આ સુરભી પેલા તો એ ગાભણી થઈ જાય, મોટી થઈ જાય.
સુરભી તે મસ્ત મોટી થવા મળી હવે તો.
સુરભી હવે ઘણી સારી થવા માંડી, નામ ગાયના ઘાટમાં આવવા માંડી.
સુરભીને ક્યાં ઝાઝા, સુરભી કેટલા વર્ષમાં છે આ?
અને તેર ચૌદ મહિનાની થઈ.
હા, તો સાંજનો સમય થઈ ગયો છે અને ગાયોનો જો સારો આપવાનું, પાણી દેવાનું, ખાણ દેવાનું અને મિલ્કિંગ બધું થઈ ગયું છે. અને આજ તો ફૂલ કહેવાય હું ઉનાળો અને જેને રજા પડે ને એની માટે તો ખુશીનો દિવસ, ધારા જેવા માટે ને એને તો વેકેશન ખુશીનો દિવસ છે. પણ અમારી માટે આપણે ઉનાળામાં કેટલા કામ હોય, મરી મસાલા અનાજ કઠોળ એકઠા કરવાના અને સાઈડમાં વેકેશન એટલે છોકરાઓની ફરમાઈશ પૂરી કરવી પડે. તો આપણે બનાવીને ધારાબેન આવે તો મહેમાન ગતિ નથી કરી એટલે આપણે બનાવીને ખાશે ગપગોલા. તો ધારા તને હું હું ભાવે મને કહે છે હો પાછી ને કે મામી તો જે આવડશે એ બનાવશે.
એવું ન હોય, વેકેશન મહિનો હોય તો મામાના ઘરે આવી તો બધી રસોઈ બનાવવાની અને ભેગા થઈને બધાને ખાવાનું.
પણ સાંભળે, જો હું ભણતી ત્યાં સુધી મને રસોઈ બનાવતા ન આવડતી, તને કેમ બધી આવડી ગઈ?
પહેલેથી હું બનાવું મારા મમ્મી હારે.
ધારા મને જયારે બે ત્રણ વર્ષ સતત જયારે આવે ને ત્યારે હરવાર રસોઈમાં મદદ કરે અને નાની હતી ને ત્યારે બહુ કવરાવતી હો મને, રોકાવા આવતી ને ત્યારે ધારા કવરાવતી, પણ અત્યારે ધારા એટલી વાલી લાગે છે, જયારે આવે ને ત્યારે મને રસોઈમાં કામમાં બધે મદદ કરાવે. બટેટાના આદુ મરચું ડુંગળી નાખી દે. અને હા એમ થતું છે ગપગોલા છે તો બે વાસણમાં કેમ, તો આ બનાવ્યા છે આપણે હાવ છાશ વગરના, દાદા નો ખાય કે એટલે એટલા માટે, ને આપણે છાશમાં અથેલો લોટ છે આ, એટલે આપણે છાશમાં બનાવવાના છે.
આ તો આમ ભેળ જેવું બની ગયું.
તો ખાઈએ નહીં તો મારે તળવાની. ધારા ભાવ છે.